પંચાયત અને કૃષિ મંત્રી રહી ચૂકેલા એવા બચુભાઈ ખાબડના બંને પુત્રોના મનરેગા યોજનાના કામમાં જે ભ્રષ્ટાચાર આચર્યા હોવાના આક્ષેપો થયા અને આ આક્ષેપો બાદ સરકારે જાણે બચુભાઈ ખાબડના બંને પુત્રોના મનરેગા યોજનાના કામોના ભ્રષ્ટાચારો પર ગાળિયો કસ્યો હોય તેવા સમાચારો સામે આવી રહ્યા છે. એક બાદ એક ભ્રષ્ટાચારના જે આરોપો સામે આવ્યા અને ત્યારબાદ ઉપરા છાપરી બે વખત કિરણ ખાબડ અને બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી, જેના કારણે દાહોદ જિલ્લામાં બચુભાઈ ખાબડની મુશ્કેલીઓ વધતી જોવા મળી રહી. પહેલા કેસમાં જ્યારે કિરણ ખાબડ અને બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી, ત્યારબાદ કોર્ટે તેઓને જામીન આપ્યા અને કાયદાકીય શરતોના આધીન તેમને જામીન આપવાના કારણે તેઓ જેલથી બહાર આવ્યા. પરંતુ જેલથી બહાર આવતાની સાથે જ દેવગઢ બારિયા તાલુકાના લવારિયા ગામમાં પણ 21 કામોમાં કામ કર્યા વગર જ નાણાં ઉપાડી લેવાના સમાચારો સામે આવ્યા અને તરત જ કિરણ ખાબડની ધરપકડ કરાઈ. બળવંત ખાબડને જામીન મળતા બળવંત ખાબડ ઘરે આવ્યા. કલાકો બાદ ફરી બળવંત ખાબડની ધરપકડ કરી લેવામાં આવી. એટલે દાહોદ જિલ્લામાં બચુભાઈ ખાબડની મુશ્કેલીઓ વધતી જોવા મળી રહી છે. નમસ્કાર, હિન્દુસ્તાન કી ધરોહર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે સોનાલી ગોયલ.
હાલમાં ટોક ઓફ the town બનેલા મુદ્દામાં ફરી એકવાર દાહોદ જિલ્લામાં મનરેગા કૌભાંડો સામે આવ્યા છે. પ્રથમ ફરિયાદમાં મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્રો, જેમાં કિરણ ખાબડ અને બળવંત ખાબડ સહિત 17 લોકોની ધરપકડ બાદ મંત્રી પુત્રોના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા હતા અને ત્યારબાદ દાહોદની ચીફ કોર્ટમાં જામીન અરજી પર બંને પુત્રોને કાયદાકીય શરતે કોર્ટે 50-50 હજારના જામીન આપ્યા હતા. પરંતુ જામીન ઉપર જેલમાંથી બહાર આવતાની સાથે જ પોલીસે ફરી અટકાયત કરી છે. દેવગઢ બારિયા તાલુકાના લવારિયા ગામ ખાતે મનરેગાના 21 કામો કર્યા વગર જ નાણાં ઉપાડી લેવાના મામલે કિરણ ખાબડની ધરપકડ કરાઈ છે અને કોર્ટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જ્યારે બળવંત ખાબડને જામીન મળતા તે ઘરે ગયો હતો. ત્યારબાદ ગણતરીના કલાકોમાં જ નિયામક દ્વારા ધાનપુર તાલુકાના ભાણપુરમાં કેટલાક કામો કર્યા વગર 33 લાખ જેટલી મોટી રકમ રૂપે રૂપિયા મેળવી લેતા ફરિયાદ નોંધાઈ હતી. બાદમાં મંત્રી બચુભાઈ ખાબડના બીજા મોટા પુત્ર બળવંત ખાબડની ફરી ધરપકડ કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. દાહોદ જિલ્લામાં મનરેગા કૌભાંડની શરૂઆતથી એક બાદ એક મંત્રી બચુભાઈ ખાબડની મુશ્કેલીઓમાં વધારો થતો હોય તેમ જણાય આવે છે.
ત્યારે કિરણ ખાબડ એ હાલ રિમાન્ડ ઉપર છે. ત્યારબાદ બળવંત ખાબડને પણ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી પોલીસે હાથ ધરી છે. ત્યારે રિમાન્ડ દરમિયાન વધુ ખુલાસા થઈ શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
જી, ઓકે સર.
ગઈકાલે દાહોદ ટાઉન બી ડિવિઝન પોસ્ટે ખાતે ડીઆરડીએ કચેરીના અધિકૃત અધિકારી દ્વારા એક ફરિયાદ આપવામાં આવી હતી, જે મનરેગા પ્રકરણને લઈને જે ફરિયાદ થઈ હતી એમાં એક વધુ એફઆઈઆર થઈ છે, જેમાં ધાનપુર તાલુકાના ભાણપુર ગામે કામો નહીં કર્યા હોવા છતાં પણ બિલોની ચૂકવણી અને પેમેન્ટ લગતની વાત છે. જે ફરિયાદ અન્વયે તપાસ કરતા મળેલા પ્રાથમિક પુરાવા આધારે બળવંત ખાબડ નામના વ્યક્તિની ધરપકડ કરી છે અને એ બાબત તપાસ હાલમાં ચાલુમાં છે.